નમસ્તે, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત અમારી યુટ્યુબ ચેનલમાં. તો આપણે સાઉથ ઇન્ડિયન ઢોસા બનાવવાના છે, તો તમે આ રેસીપી એન્ડ સુધી જોતા રહેજો. તો આપણે રવામાંથી ને સોજીને રવો બે એક જ કહેવાય. એક વાટકી જેટલો આપણે ઘરની વાટકી એક રવો લીધો છે, વાટકી એક દહીં લીધું છે, ચારથી ચાર પાંચ ચમચી જેટલું આપણે દહીં લીધું છે. રવાની હિસાબથી આપણે એક વાટકી દહીં લઈ લેવાનું. હવે આપણે આવી રીતથી દહીંને અને રવાને મિક્સ કરી દઈએ સાઉથ ઇન્ડિયન ઢોસા બનાવવા માટે. તો આપણે મિક્સ કરી દીધું છે. પાણી નાખીએ પોણી વાટકી જેટલું. એને એ જ વાટકીએથી હું પાણી નાખ્યું છે. આવી રીતે આપણે ફેટતું રહેવાનું. ઘરના જે આપણે આ ઘરમાં સોડા હોય, ખાવાના સોડા, મીઠા સોડા, એ મેં કંઈ નથી નાખ્યું. એકદમ મસ્ત આ ઢોસા બને છે. મીઠું નાખ્યું છે સ્વાદ પ્રમાણે. અને ચારથી પાંચ મિનિટ પૂરતી આપણે ઢાંકી દેવું. તો તમે જોઈ શકો છો, એકદમ આપણે રવો છે એની પાણી છાશને દહીંને પાણી બે સૂહી લીધું છે. હવે આને મિક્સરમાં ક્રોસ કરી નાખીએ. આની અંદર આપણે એક વાટકી પાણી, અડધો વાટકી પાણી નાખી મિક્સરના ઓલાની અંદર નાખી દઈએ. જેમ જોઈએ એમ પાણી નાખવાનું. ક્રોસ કરી નાખીએ. આને આપણે ખાલી મીઠું જ નાખીને આપણે આવી રીતથી ચોળાનું બેટર બનાવી નાખ્યું. જોઈ શકો છો, આપણે બે ચમચી જેટલું મીઠું નાખ બે ચમચી આપણે કમસે કમ મીઠું નાખીશું બધી વચ્ચે. એકદમ મસ્ત ક્રોસ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે કાઢી લઈએ એક બાઉલની અંદર. આવી રીતે આપણે ફેટતું રહેવાનું. એકાદ બે મિનિટ મસ્ત આપણે આવી રીતે ફેટશું. એકદમ અમારું ખીરું તૈયાર થઈ ગયું છે. ઢોસાની તવી મૂકી દઈએ. આપણી પાસે કોઈ બી ઢોસાની તવી હોય એની અંદર બની જાય સાઉથ ઇન્ડિયન ઢોસા. ગેસ એટલો માપનો જ રાખવાનો. જોઈ શકો છો, એકદમ મસ્ત બની જાય. જો જાળીવાળા એકદમ થઈ જાય છે સાઉથ ઇન્ડિયન ઢોસા. આવી રીતે તમે જરૂરથી ટ્રાય કરજો સાઉથ ઇન્ડિયન ઢોસા બનાવવાનું. મસ્ત એકદમ બને છે. એ વરવામાં ફટાફટ વરી જાય, પણ આપણે શરૂઆતમાં ધીમે ધીમે વારવાના. એકદમ મસ્ત વરી છે, જોઈ શકો છો તમે.
એકદમ જાળીવાળા બની જાય છે. અને પલટી નહીં મારવાની, આવી રીતે જ બનાવવાના, એક બાજુ જ વાર બનાવવાના. બીજું આપણે બનાવી લઈએ આવી રીતે. આવી રીતે બધા સાઉથ ઇન્ડિયન ઢોસા બનાવી લેવું. તો એકદમ મસ્ત આ ઢોસા બને છે સાઉથ ઇન્ડિયન. જો તમને આ અમારો વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક શેર કરજો અને કમેન્ટ જરૂરથી કરજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો કરજો. તો આની સાથે આપણે કોઈ બી બટેટાનું શાક કે પનીરનું શાક, ગમે એ શાક મસ્ત લાગે છે. એકદમ મસ્ત બનાવશે, તમે જોઈ શકો છો.